આજના વિડીયોમાં વાત કરવાની છે કાઠિયાવાડની, વાત કરવાની છે ભાવનગરની અને વાત કરવાની છે જોગીદાસ બાપુ ખુમાણની. વાત ચાલુ થાય છે ભાવનગરથી. ભાવનગરના ઠાકોર વજેસંગ દ્વારા જ્યારે જોગીદાસના પિતા હદા ખુમાણના તાબા હેઠળનું કુંડાળા ગામ ખેંચાઈ ગયું ત્યારે હદો ખુમાણ અને એના ત્રણેય પુત્રો એકી સાથે બહારવટે ચડ્યા. બહારવટું પણ એવું ધાર્મિક ને નીતિવાન, સામે રાજા વજેસંગ ગોહિલ પણ એવા નીતિવાન અને પ્રતિષ્ઠાવાન હતા. હદા ખુમાણની ઉંમર થતાં જોગીદાસ એમને નવું ઘર વસાવડાવી તેમને ત્યાં ઘરે બેસાડી દે છે. જોગીદાસની ખાનદાની પણ જોર હતી. મહારાજ વજેસંગના પુત્રનું અવસાન થતાં દુશ્મન હોવા છતાં વજેસંગની મેડીએ જોગીદાસ ખુમાણ ખબરો કરવા આવે છે. મહારાજ સાંત્વના આપે છે. જોગીની પાસે જઈને જોગીદાસ છાના રહ્યો એમ કહે છે ત્યારે બીજા બેઠેલા બધાની તલવાર ખેંચાય છે, પણ વજેસંગ બધાને શાંત પાડે છે અને કહે છે, આ જોગી આપણો દુશ્મન નથી પણ મિત્ર છે. આવા વજેસંગ પણ ખાનદાની હતા. જ્યારે જોગીના પિતા હદા ખુમાણની વીરગતિ થઈ, હદા ખુમાણે રાજના સૈનિકો સામે લડીને વીરતાપૂર્વકનું મૃત્યુ ગ્રહણ કર્યું હતું. ત્યારે મહારાજ વજેસંગે પણ ખાનદાની બતાવીને હદા ખુમાણના ક્રિયાકર્મ કરાવ્યા હતા. જોગીદાસની ખાનદાનીની તો શું વાત જ કરવી, સ્ત્રી સામે જોતા પણ નહીં, આખો દિવસે સૂર્યદેવનું રટણ કર્યા જ કરતા. એકવાર ભૂલથી એક સ્ત્રી સામે જોવાઈ ગયું તો રાત્રે પોતાની આંખમાં મરચું નાખીને પટ્ટો બાંધીને સૂઈ ગયા. સવારે આંખો સોજીને દડા જેવી થઈ ગઈ. ત્યારે ભાઈએ પૂછ્યું કે આ શું થયું? ત્યારે જોગી કહે છે કે કાકા કંઈ નહીં, એ તો આંખમાં થોડો વિકાર રહી ગયો. બહારવટમાં પણ ખાનદાનીનું ઉચ્ચ ઉદાહરણ એટલે જોગીદાસ ખુમાણ. બહારવટમાં પણ સ્ત્રીઓને બાળબુઢાઓને હેરાન નહીં કરવાના. આમાં વચ્ચે બે વાર બહારવટું પાર પાડવાના સંજોગો બન્યા હતા, પણ જોગીને કુંડાળા સિવાય કાંઈ નહોતું જોતું અને ગોહિલરાજ કહેતા કહે કે કુંડાળા સિવાય માંગો એ આપું. આવી રીતે બહારવટું હાલતું હતું. એવામાં એકવાર જોગીદાસે એક વખત ત્રણસો જેટલી ગાયોને વાળીને એક જગ્યાએ બાંધી દીધી, પણ પાછળથી ભીંસ પડતા એમને ત્યાંથી ભાગવું પડ્યું. ઘણા સમય પછી જ્યારે જોગીદાસ પાછા ફરે છે ત્યારે ત્રણસોએ ગાયોના હાડપિંજર ત્યાં ને ત્યાં પડ્યા હતા. આ જોઈને જોગીદાસને પોતાની જાત ઉપર ખૂબ જ તિરસ્કાર આવે છે અને એમને હિમાલય જઈ હાડ ગાળવાનું નક્કી કરે છે અને નીકળી જાય છે હિમાલય તરફ. જ્યારે ગોહિલરાજને આ વાતની જાણ થાય છે તેઓ તરત જ પોતાના ઘોડા દોડાવી એમને પાછા વાળવા નીકળી જાય છે અને તાત્કાલિક બારવટું પાર પાડવાના સંજોગો પણ બનાવે છે. ગોહિલરાજે જોગીદાસ ખુમાણને કુંડાળા ગામ દઈ દીધું, પણ જોગીદાસે કુંડાળા ગામનો અસ્વીકાર કર્યો અને કહ્યું કે નહીં મહારાજ, આજે તો કુંડાળા સિવાય ગમે તે દયો તે હું સ્વીકારી લઈ. ત્યારે મહારાજે સારા એવા ગામ આપીને જોગીદાસનું બારવટું પાર પાડ્યું. ઈસવીસન ઓગણીસો ને ઓગણત્રીસમાં જોગીદાસ ખુમાણ સાથે ભાવનગરના ઠાકોર વજેસંગના આખરી સમાધાન પણ થયા હતા. ખાનદાની બારવટાનું ઉત્કૃષ્ટ ઉદાહરણ એટલે જોગીદાસ બાપુ ખુમાણ.